એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. હવામાન વિભાગના અનુસાર આગામી ચોવીસ કલાક ચંદીગઢ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને પંજાબ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ અને વિદર્ભમાં ભારે વરસાદની શક્યતા છે. ભારે વરસાદને કારણે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પરિસ્થિતિ ગંભીર. હવામાન વિભાગ અનુસાર Gujarat રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની શક્યતા છે. આગામી બે અને ત્રણ જુલાઈ દરમિયાન ઓરેન્જ એલર્ટ સાથે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને નેવ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગ અનુસાર મહેસાણાના કડી અને ahmdabad ના વિરમગામમાં સૌથી વધુ પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. નવસારીના ખેરગામમાં સવા બે ઇંચ, સુરતના ઉમરપાડામાં બે ઇંચ, ગાંધીનગરના કલોલમાં બે ઇંચ વરસાદ થયો. ભારે વરસાદને કારણે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પરિસ્થિતિ ગંભીર. ઉત્તરાખંડમાં ભૂસ્ખલનને કારણે ચારધામ યાત્રા કરાઈ સ્થગિત. હવામાન વિભાગની ઝારખંડ, ઓડિશા, બિહાર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ભારે વરસાદની આગાહી. અમરનાથ યાત્રાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર સજ્જ. ભારતીય સેના, સીઆરપીએફ, એસડીઆરએફ અને પોલીસ દ્વારા જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય માર્ગ પર સંયુક્ત ભૂસ્ખલન અભ્યાસનું કરાયું આયોજન. આજથી કૈલાસ માનસરોવર યાત્રાની શરૂઆત. આ યાત્રા સિક્કિમના નાથુલા પાસ અને ઉત્તરાખંડના લિપુલેખ પાસના માર્ગ દ્વારા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નાના અને મધ્યમ વર્ગીય લોકોના હિતમાં મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય. સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી માટે ડ્યુટી એંસી ટકા સુધી માફ કરાશે. નવસારી જિલ્લા પોલીસનું ઓપરેશન સાયબર સ્ટોર્મ્સ અભિયાન. આ અભિયાન અંતર્ગત Gujarat, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના વિવિધ સ્થળોએ તપાસ કરીને પાંત્રીસ જેટલા આરોપીઓ ઝડપ્યા. કેન્દ્રીય સહકારિતા મંત્રાલયની મહત્વની બેઠક યોજાઈ. અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. દેશના તમામ રાજ્યના સહકારિતા મંત્રી રહ્યા હાજર. સહકાર ક્ષેત્રના વિકાસ માટે વિવિધ મુદ્દે બેઠકમાં કરાઈ ચર્ચા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઉત્તર પ્રદેશના બે દિવસના પ્રવાસે છે. રાષ્ટ્રપતિએ બરેલીમાં ભારતીય પશુ ચિકિત્સા સંશોધન સંસ્થાનના અગિયારમા દીક્ષાંત સમારોહમાં ભાગ લીધો. સમારોહને સંબોધન કરતા રાષ્ટ્રપતિએ ગ્રામીણ વિસ્તારોમાં સુલભ પશુ ચિકિત્સા સંભાળવાના મહત્વ પર ભાર મૂક્યો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.